Hello friends, welcome back to Aarti's home kitchen. આજે આપણે બનાવીશું નાનાથી લઈ મોટા સુધીના બધાને ભાવે એવા ખજૂર બિસ્કીટ. આ ખજૂર બિસ્કીટ બનાવવામાં ખૂબ જ આસાન છે. ફક્ત 10થી 15 જ મિનિટના સમયમાં આ ખજૂર બિસ્કીટ બનીને તૈયાર થઈ જશે. બાળકોને કંઈ હેલ્ધી ખવડાવવા માંગતા હોય તો અનેક ગુણોથી ભરપૂર શિયાળામાં તમારા બાળકને આ રેસીપી જરૂરથી બનાવીને ખવડાવજો, ખૂબ જ ભાવશે. ઓલમોસ્ટ બાળકોની આ ફેવરિટ રેસીપી છે. આજની રેસીપી શરૂ કરીએ તે પહેલાં જો તમને મારી રેસીપીઓ ગમતી હોય અને હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન તમને આવે. તો ચાલો બનાવીએ આજની ખજૂર બિસ્કીટની રેસીપી. હવે સૌપ્રથમ ખજૂર બિસ્કીટ બનાવવા માટે કઈ કઈ વસ્તુની જરૂર પડશે એ આપણે જોઈ લઈએ. તો એના માટે મેં વજનમાં 500 ગ્રામ બજારમાં જે પોચો ખજૂર મળે છે એ લીધેલો છે, એટલે આપણો ખજૂર ફટાફટ શેકાઈ જાય એટલા માટે બજારમાં આપણે જે આ રીતનો પોચો ખજૂર મળે છે એ લેવાનો છે. પછી મેં અહીંયા મેરીગોલ્ડ બિસ્કીટ લીધેલા છે, જે મેં અત્યારે 2 પેકેટ લીધા છે, જે આપણે જરૂર પડશે એ પ્રમાણે યુઝ કરશું. અને ઝીણું ખમણ આવે છે કોપરાનું, એ મેં અહીંયા લીધેલું છે. તો 4થી 5 ચમચી જેટલું મેં અહીંયા કોપરાનું છીણ લીધેલું છે. હવે આપણે એક પેનમાં થોડું ઘી ઉમેરી અને ગરમ કરશું. તો 2થી 3 ચમચી જેટલું આપણે ઘી પહેલાં લેવાનું છે અને સારી રીતે ઓગળી જાય અને ગરમ થઈ જાય પછી આપણે એમાં ખજૂર એડ કરશું. ખજૂરને સારી રીતે ગેસની સ્લો ફ્લેમ ઉપર આપણે શેકવાનો છે. એકદમ સરસ પોચો થઈ જાય ત્યાં સુધી આ ખજૂરને આપણે એકદમ સરસ સારી રીતે શેકી લેવાનો છે. તો તમે જોઈ શકો છો આપણો ખજૂર એકદમ પોચો થઈ ગયો છે અને શેકાઈ પણ ગયો છે. આ ખજૂરને શેકવામાં મારે 4થી 5 મિનિટ જેવો સમય લાગ્યો છે અને તમે જોઈ શકો છો આપણો ખજૂર એકદમ સરસ શેકાઈ ગયો છે. આ રીતે ખજૂરને શેકીને આપણે યુઝ કરવાથી તેનો ટેસ્ટ બહુ સરસ આવશે અને તેનો ટેક્સચર પણ તમે જોઈ શકો છો. હવે આપણે જે પ્રમાણે જોઈએ છે એ રીતનો ખજૂર આપણો શેકાઈ ગયો છે. જો તમે ખજૂર આ રીતનો પોચો ન લીધેલો હોય તો તમે મિક્સરમાં ગ્રાઇન્ડ કરી લેવાનો. હવે આપણે 2થી 3 ચમચી જેટલું એમાં કોપરાનું છીણ ઉમેરીશું.
અત્યારે મેં આમાં કોપરાનું છીણ ઉમેરેલું છે. જો તમારે ડ્રાયફ્રૂટ્સ એડ કરવા હોય તો ડ્રાયફ્રૂટ્સનો પાવડર પણ તમે આમાં આ સમયે 2થી 4 ચમચી જેટલો એડ કરી શકો છો. હવે આપણો ખજૂર એકદમ સરસ શેકાઈ ગયો છે. થોડો હલકો એવો ઠંડો થઈ જાય પછી આ રીતનો થોડો હાથમાં ખજૂર લઈ સૌથી પહેલાં આપણે હાથમાં ઘી લગાવી લેવાનું અને પછી થોડો ખજૂર લઈને આ રીતનો બિસ્કીટ જેવો ગોળ શેપ આપી દેવાનો છે. હવે આપણે ચોપિંગ બોર્ડ ઉપર થોડું ઘી લગાવીશું અને આ ગોળ શેપ આપેલો ખજૂર છે એને આપણે રાખી દઈશું. ઉપર આપણે એક બિસ્કીટ રાખી દેવાનું છે. ફરી પાછું આપણે થોડો ખજૂર હાથમાં લઈ અને એ જ રીતે ગોળ શેપ આપી ખજૂરની નાની એવી ગોળ પૂરી જેવો શેપ આપી અને થેપલી બનાવી લેશું આ રીતે, અને ફરી બિસ્કીટ ઉપર આપણે રાખી દઈશું. ફરી પાછું એક બિસ્કીટ આપણે ઉપર રાખીશું. આપણે અહીંયા 3 લેયરવાળા ખજૂર બિસ્કીટ બનાવીશું. જો તમારે 2 લેયરવાળા બનાવવા હોય તો પણ તમે બનાવી શકો છો. ફરી પાછું ઉપરથી આપણે એ જ રીતે બનાવેલી પૂરી જેવો શેપ આપી અને બિસ્કીટની ઉપર ખજૂર રાખી દઈશું અને ફરી પાછું ઉપર એક બિસ્કીટ રાખવાનું છે. તો ટોટલ મેં અહીંયા 3 બિસ્કીટ રાખેલા છે અને તમે જોઈ શકો છો આપણી ત્રણેય લેયર તૈયાર છે. અને 3 બિસ્કીટવાળા લેયરની ઉપર ફરી પાછું આપણે એક ખજૂરની થેપલી રાખી દઈશું. તો આ રીતે આપણે બધા જ બિસ્કીટને કવર કરી લેવાના છે. તો તમે જોઈ શકો છો ફરતી સાઈડ આપણે ખજૂરથી બિસ્કીટને આ રીતે કવર કરી લેવાના છે. જો જરૂર લાગે તો તમારે થોડો ખજૂર લઈ અને બિસ્કીટને કવર કરી લેવાની. આ રીતે મેં એકદમ સરસ બિસ્કીટને કવર કરી લીધા છે. અને વુડ ઉપર આ રીતે રાખી અને તમારે એકદમ સેટ કરી લેવાની. તો તમે જોઈ શકો છો આ રીતે મેં ખજૂર બિસ્કીટને સેટ કરી લીધા છે. હવે આપણે આને જે કોપરાનું છીણ લીધેલું છે એમાં આપણે ગાર્નિશ કરીશું. તો આ રીતે ફેરવતા જઈને કોપરાનું છીણ ઉપરથી આપણે ગાર્નિશ કરી લેશું. તેનાથી આપણો ખજૂર બિસ્કીટનો ખૂબ જ સરસ એવો ટેસ્ટ આવશે અને લુક પણ બહુ સરસ આવશે. તો તમે જોઈ શકો છો મેં અહીંયા કોપરાનું છીણ એકદમ સરસ રીતે ઉપર ગાર્નિશિંગ કરી લીધું છે. હવે આપણે તેને એક પ્લેટમાં રાખી દઈશું.
એક ખજૂર બિસ્કીટ મેં અહીંયા બનાવીને તૈયાર કરી લીધું છે. હવે એ જ રીતે મેં અહીંયા બીજા ખજૂર બિસ્કીટને પણ બનાવી લીધું છે. બસ પહેલાં મેં આગળ જણાવેલી પ્રોસેસથી તમે બધા બિસ્કીટ તૈયાર કરી શકો છો. એકદમ ફટાફટ બની જાય છે અને બાળકોને અને નાના મોટા બધાને ખૂબ જ પસંદ આવશે. તો તમે તમારા બાળકોને આ રીતે એકવાર ચોક્કસથી બનાવીને આપજો, ખૂબ જ હેલ્ધી રહેશે. આ રીતે ફરતી સાઈડ આપણે કવર કરી લેવાનું અને જરૂર લાગે તો થોડો ખજૂર લઈ અને એકદમ સરસ રીતે ખજૂર બિસ્કીટને આપણે કવર કરી લેવાનું છે. આ રીતે ગોળ ફેરવી અને આપણે તેને સેટ કરી લેશું. તો મેં તમને અહીંયા બે ખજૂર બિસ્કીટ બનાવી અને બતાવી દીધા છે. બસ આ જ રીતે આપણે બધા જ ખજૂર બિસ્કીટને બનાવીને તૈયાર કરી લેવાના છે. તો બીજું બિસ્કીટ આપણું તૈયાર થઈ ગયું છે. હવે આપણે આને પ્લેટમાં રાખી દઈશું. તો આટલી ક્વોન્ટિટીથી 6 મોટી સાઇઝના ખજૂર બિસ્કીટ રોલ બની ગયા છે. તો હવે આપણે આ ખજૂર બિસ્કીટને એક પ્લેટમાં રાખી દઈશું. તમે જોઈ શકો છો, એકદમ સરસ આપણા ટેસ્ટી એવા ખજૂર બિસ્કીટ બનીને તૈયાર છે. એકદમ ફટાફટ બની જાય છે અને ઇઝી recipe છે. તો હવે આ ખજૂર બિસ્કીટને કટ કરવા માટે આપણે એને કોઈ પાટલા કે ચોપિંગ બોર્ડ પર લઈ લેશું. પહેલાં તમારે આ ખજૂર બિસ્કીટને 5થી 7 મિનિટ માટે ફ્રીઝમાં રાખી સેટ થવા દેવાના, પછી જ ખજૂર બિસ્કીટને આ રીતે કટ કરી લેવાના. તમે આ ખજૂર બિસ્કીટ 2 ભાગમાં કે 4 ભાગમાં કટ કરી શકો છો. તો આપણા ખજૂર બિસ્કીટ કટ થઈને તૈયાર છે. તમે જોઈ શકો છો, ખજૂર બિસ્કીટ ખૂબ જ સરસ બિસ્કીટના લેયર દેખાય છે. જોઈને જ મોઢામાં પાણી આવી જાય છે ને. હવે આપણે આને 4 ભાગમાં ડિવાઈડ કરી લેશું. તો તમે તમારી પસંદ મુજબ 2 ભાગમાં કે 4 ભાગમાં આ રીતે કટ કરી શકો છો. તો બસ બિલકુલ આ જ પ્રમાણે બાકીના બધા ખજૂર બિસ્કીટને કટ કરીને સર્વિંગ પ્લેટમાં કાઢી લેશું. આ ખજૂર બિસ્કીટને બનાવવા ખૂબ જ આસાન છે. તો તમે આ ખજૂર બિસ્કીટની રેસીપી એકવાર જરૂરથી ટ્રાય કરજો. બાળકોને આ ખૂબ જ ભાવે છે. તો આ રીતથી ખજૂર બિસ્કીટ જરૂરથી બનાવજો અને તમારો અનુભવ મારી સાથે શેર કરજો.
અને મારો આ વિડીયો તમે કયા સ્ટેટ અને કઈ સિટીમાંથી જોઈ રહ્યા છો તે કોમેન્ટમાં લખીને મને મોકલજો. તો એકદમ સરસ હેલ્ધી અને ટેસ્ટી એવા ખજૂર બિસ્કીટ આપણા બનીને તૈયાર છે. તમને મારી રેસીપીઓ ગમતી હોય અને જો તમે મારી ચેનલ પર નવા હોય તો યુટ્યુબ ઉપર તમે મારો આ વિડીયો જોઈ રહ્યા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુક ઉપર જોઈ રહ્યા હોય તો મારા પેજને ફોલો કરવાનું ના ભૂલતા. અને આ ટેસ્ટી અને હેલ્ધી ખજૂર બિસ્કીટની રેસીપી એકવાર તમે જરૂરથી ટ્રાય કરજો અને તમારા ખજૂર બિસ્કીટ કેવા બન્યા તે મને તમારો અનુભવ જરૂરથી શેર કરજો. તો ફરી મળીશું એક આવી જ અવનવી રેસીપીના વિડીયો સાથે. ત્યાં સુધી thank you for watching.